ધરણીધર કૃષ્ણ ભગવાન મંદિર, ઢીમા ગામ. ગુજરાતમાં ભગવાન શ્રી કૃષ્ણના મોટા ચાર મંદિર છે: દ્વારકા, ડાકોર, શામળાજી, ધરણીધર, ઢીમા. ભગવાન શ્રી કૃષ્ણ ધરણીધર ઢીમા મંદિર ઐતિહાસિક અને પૌરાણિક છે. આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણ ધરણીધરની મૂર્તિ ભારતભરમાં એક જ એવી મૂર્તિ છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ધરણીધર મુછાળા સ્વરૂપમાં બિરાજમાન છે. જય ધરણીધર ઐતિહાસિક ઇતિહાસ. બનાસકાંઠા જિલ્લામાં વાવ તાલુકામાં ઢીમા ગામમાં અતિ પૌરાણિક યાત્રાધામ ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે. પ્રાચીન કાળમાં અહીંયા વરાહ ભગવાનનું મંદિર હતું. ઈસવીસન તેરસો ત્રેપનની સાલમાં અલાઉદ્દીન ખિલજી આ મંદિરમાં બિરાજેલ ભગવાન વરાહની મૂર્તિને ખંડિત કરી હતી. આ ખંડિત મૂર્તિમાંથી શિવલિંગ પ્રગટ થયું, જે આજે પણ મંદિરના પરિસરમાં છે. વરાહ મૂર્તિ ખંડિત થયા બાદ બાદશાહ ધીમન નાગના મૂર્તિને ખંડિત કરવા માટે ગયો ત્યારે ભમરા છૂટ્યા અને રાજા ત્યાંથી સેના લઈને ભાગી છૂટ્યો. ત્યારથી કહેવત છે કે ઢીમા ઢીમણ નાગ ધણી ધૂલો ઢૂલો કર્યો, ઉપર આવ્યો અસુર હારીને પાછો ફર્યો. વરાહ ભગવાનના ખાલી સિંહાસનની સવા સો વર્ષ સુધી તેમની પૂજા કરવામાં આવી હતી. તે સમયે ઢીમા ગામમાં અઢાર વર્ણ રહે છે. ઢીમા ગામમાં એક ભગત એટલે કે કરડ રૂડાભાઈ પટેલ રહેતા હતા. તેમણે ધરણીધર ભગવાનને તેમનો સપનામાં સંકેત કર્યો કે રૂડા ભગત, સાંભળો બોલું છું, વાંસવાડામાં ડુંગરમાં છું, અહીં લેવા આવે મને. તારા ઘરે બે ગાય વાછરડા જન્મ આપશે અને કપાળમાં ચંદનનો તિલક હશે. જો નિશાની સાચે પડે તો વાછરડા છ છ મહિનાના થાય ત્યારે મારા ગાડાના વેલડે જોડી તું મને વાંસવાડા ડુંગરમાં લેવા આવજે. રૂડા ભગતનું સ્વપ્ન પૂરું થતાં નિંદ્ર ઉડી ગઈ અને સવાર પડતા જ બધા ભક્તગણને વાત કરી કે રાત્રે સ્વપ્નમાં સાંભળે મને સંકેત કર્યો કે તું છ છ મહિનાના વાછરડા ગાડે જોડી લેવા આવજે. તેમણે કહ્યું કે રૂડા ભગતની ઘરે ગાય છ છ મહિનાના વાછરડા થઈ ગયા, હવે ભગવાનને લેવા જવાની તૈયારી કરી. રૂડાભાઈ અને તેમના મિત્ર ગદાધર સાથે લઈને ભગવાનને લેવા માટે રથડો વાંસવાડા ડુંગરમાં ભક્તોને શોધવા માટે આમ તેમ ફરે છે, પરંતુ ભગવાન ક્યાંય મળતા નથી. રાત્રે બંને ભક્તો મીઠી નીંદરમાં હતા. તે સમયે ભક્તોને ભગવાને ફરીથી સ્વપ્નમાં સંકેત કર્યો કે તમે જ્યાં સૂતા છો તેની ઉગમણી દિશામાં સવાસો ડગલા ભરીને સામે વેલડાના પાંદડા દૂર કરો, ત્યાં હું નીચે બેઠો છું. સવાર પડતા ભક્તોએ ઉગમણી દિશામાં સવાસો ડગલા ભરી અને પાંદડા દૂર કરી એક શેલા ખસેડી, ત્યાં વાલો સાંભળ્યો હાથ જોડીને ભગવાનના દર્શન આપ્યા. બંને ભક્તો વિચાર કરવા લાગે કે આવડી મોટી મૂર્તિ કેવી રીતે બહાર લાવશું, વેલડાના પધરાવી દઈશું. બંને ભક્તોએ ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરી તો જાણે ફૂલડાને જેમ હલકા બની ગયા. બંને ભક્તોએ સાંભળ્યા અને વેલડામાં પધરાવી ધીમા આવવા ત્યાંથી વેલડા સીધાવ્યા અને રસ્તામાં રાજાનું એક ગામ શિહોરી આવ્યું. તે રાજા મૂર્તિ લઈ જવા ના પડી. મૂર્તિ લઈ જવી હોય તો ભારોભાર સોનું આપવા કહ્યું. આ વાત સાંભળીને બંને ભક્તો ગભરાઈ ગયા અને ભગવાને રૂડા ભગતને સંકેત કર્યો કે તારા કાનમાં ઠાંસીઓ ત્રાજવા મૂકજે, હું તેનો ભારોભાર તોલાઈ દઈશ. રાજાએ ત્રાજવા લાવ્યા અને ભક્તોને કહ્યું કે એક બાજુ મૂર્તિને એક બાજુ સોનું મૂકો. ત્યારે રૂડા ભગતે તેના કામમાં ઠાંસીઓ કાઢીને ત્રાજવા મૂક્યો અને બંને ત્રાજવા સરખા થઈ ગયા. ત્યારે રાજાને સંપૂર્ણ રીતે બધું સમજી ગયા કે બધી ઠાકરની ઈચ્છા થઈ રહ્યું છે. એટલે રાજાએ સિપા સિપાહીઓને કહ્યું કે ભક્તોને કોઈ રસ્તામાં હેરાન ના કરે, તેમને ધીમા સુધી મૂકી આવો. બંને ભક્તો ધીમા લઈ આવ્યા અને સંવત ચૌદસો સિત્યોતેર જેઠ સુદ એકાદશીના દિવસે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આજે પણ ઢીમા ગામમાં કરડ પરિવાર રહે છે અને અત્યારે પણ કરડ પટેલને રામનવમીના દિવસે કેસરના છાંટડા કરવા માટે જવું જ પડે છે. જય ધરણીધર પ્રભુ.